Ahmedabad જિલ્લાના વિરમગામ તાલુકાના નળકાંઠા વિસ્તારમાં ખેડૂતો તેમજ આમ આદમી પાર્ટી વિરમગામ દ્વારા મામલતદારને આવેદન આપ્યું. આ આવેદનપત્રમાં નળકાંઠા વિસ્તારમાં ખેતી માટે જરૂરી પાણી અંગે ગંભીર પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. ખેડૂતોની માંગ હતી કે ઘોડા ફીડરમાંથી ખેતીનું પાણી અંડરગ્રાઉન્ડ કેનાલની બદલે ખુલ્લી કેનાલ મારફતે વેચવામાં આવે છે, જેથી સમયસર અને પૂરતું પાણી મળી શકે. નળકાંઠા વિસ્તારમાં થુલેટા, અસલગામ, કાયલા, વેકરિયા, જાલમપુરા, કિસોલ સહિતના કુલ 14 ગામોનો સમાવેશ થાય છે. અગાઉ આ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેનાલ બનાવવામાં આવી હતી, પરંતુ હજુ સુધી તેમાં પાણી છોડવામાં આવ્યું નથી તેવો ગંભીર આરોપ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
નળકાંઠા વિસ્તારની અંદર જે ખેડૂતોની સમસ્યા હતી એ સમસ્યાના અમે વાચા આપી અને ખેડૂતોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોની અહીંયા આગળ મામલતદારશ્રીને રજૂઆત કરી છે. કારણ કે આજથી 8થી 10 મહિના પહેલાં અમે જે કાંઠા વિસ્તારનો પ્રવાસ કરતા હતા એ પ્રવાસના દરમિયાન અનેક ગામોની અંદર આવા ખેડૂતોની રજૂઆત સાંભળી કે પાણીની મોટી સમસ્યા છે, જ્યાં નવી શરતની જમીન છે, જૂની શરતમાં નથી ફેરવાની અને અંડરગ્રાઉન્ડ લાઇન ઘણા ટાઈમથી નખાણી છે, છતાંય એમાં પાણી 5-5 10-10 વર્ષથી આવેલું નથી, જેના કારણે ખેડૂતોની જમીન ઘણી બધી ખેતીની જે એના જે ઉપજ રહ્યા પાક, એ પાક સુકાઈ રહ્યા છે અને ન્યાય નથી મળ્યો. તો સરકારને અને તમામ તંત્રના અધિકારીઓને અમારી એવી વિનંતી છે કે ઝડપથી આ ખેડૂતોની વારે આવો અને આ ખેડૂતોનો જે સળગતો મુદ્દો છે એને ધ્યાનમાં લઈ આ જગતના તાતને ન્યાય આપો. કારણ કે ખરેખર જવાબદારી તમારી છે, પણ અમે એક નિમિત્ત બન્યા છીએ, પણ એ નિમિત્તની અંદર પક્ષાપક્ષી કર્યા સિવાય ખેડૂતોની રજૂઆતો સાંભળી અને એ પાણીનો ઝડપથી પાણીનો જે સમસ્યા છે એ સમસ્યાને દૂર કરી અને ખેડૂતોની માગણી પૂરી થાય એવું ઝડપથી નિર્ણય લેશો. વિધાનસભાના પ્રભારી તરીકે, આમ આદમી પાર્ટીના પ્રભારી તરીકે દાનસંગજી ઠાકોર, હું આપશ્રીને તમામ અધિકારીઓને વિનંતી કરું છું કે ખેડૂતોની વારે આવી અને એમની સમસ્યા સાંભળજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
જય કિસાન. આજે તારીખ 13/1/2026ને મંગળવારના રોજ ખેડૂતો ઘોડા ગામના આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે અમારા નળકાંઠા વિસ્તારની અંદર જો કોઈ સળગતો પ્રશ્ન હોય તો એ પ્રશ્ન છે પાણીનો. હાર્દિકભાઈ જ્યારે 2022ની અંદર ચૂંટણી લડતા હતા ત્યારે એક વચન આલતા હતા નળકાંઠા વિસ્તારને કે હું જેવો ધારાસભ્ય બનીશ એટલે નળકાંઠા વિસ્તારના ખેડૂતોને ખેતરે ખેતરે પાણી મળી રહેશે. પરંતુ ખરેખર આજે આ વચન ધારાસભ્ય હાર્દિક પટેલે નિભાવ્યું નથી, કારણ કે વચ્ચે પણ સીએમ સાથે જે એમને 1200-1300 કરોડનું જે અંડરગ્રાઉન્ડ લાઇન મંજૂર કરી તો કે 15 મહિનાની અંદર દરેક ખેડૂતોના ખેતર બંબો પડશે. 15 મહિનાના બદલે આજે 2 વર્ષ થયા, એમ છતાં ખેડૂતોના ખેતરમાં પાણી મળતું નથી. અને આજે જ્યારે ઘોડા ફીડરની અંદર જે ખુલ્લી ગટરની ચર્ચા હતી તો આજે એ એવું કહે છે કે અંડરગ્રાઉન્ડ ગટર નાખવામાં આવશે. તો ખરેખર આ ખેડૂતોને અંદરો અંદર શું ઝઘડા કરવાનો એક કિમિયો છે? જો આ અંદરો અંદર ઝઘડા થાય અને એના કારણે ખેડૂત અંદરો અંદર અલગ પડે અને ખરેખર અંડરગ્રાઉન્ડ લાઇનના કારણે કોઈ ખેડૂત એવો માથાના ફરેલા હોય તે જેના કારણે ખેડૂત અંદર ગોદડા નાખે, ગાભા નાખે, જેના કારણે ખેડૂતને આગળ પાણી ના મળી શકે અને એના કારણે ખેડૂતોને અંદરો અંદર ઝઘડો થાય અને ખેડૂતો અલગ પડે. પરંતુ ખરેખર આજે આ સરકારને એક નમ્ર બે હાથ જોડી અને વિનંતી કરું છું કે જે 2022ની અંદર હાર્દિકભાઈએ વચન આપ્યું છે કે ખુલ્લી ગટરો, તો આજે તમામ સરકારને હું રજૂઆત કરું છું કે જે ખુલ્લી ગટરનું વચન આપેલું છે એ જ વચન પાળે અને નળકાંઠા વિસ્તારના જે 14 ગામડા છે એની અંદર ખુલ્લી ગટરો આપે ને તો જ આ પાણીની સમસ્યા અમારે હલ થાય એમ છે, બાકી અમારે હલ થાય એમ નથી. જય જવાન, જય કિસાન.
Nasib Khan Malek, Divyang News, Viramgam, Ahmedabad.